સોનું પીગાડનાર તથા વેચનાર સહિત ચાર આરોપીઓને કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ સિત્યોતેર લાખના મુદ્દામાલ સાથે હિરાસતમાં લેવાયા છે પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોડી ગામે માર્ચ મહિનામાં ફરિયાદી તથા ઘરના સભ્યો સાંજની નમાઝ પઢવા માટે ગયા હતા તે સમયે મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની વીસ તોલાની અલગ અલગ જણસો તથા રોકડ રૂપિયા સાડા લાખ મળી કુલ તેર લાખનો તસ્કરોએ હાથ ફેરો કર્યો હતો બંને ચોરી સંબંધે પાલેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી ત્યારે પાલેજ પંથકમાં વધતા ક્રાઇમ ગ્રાફને લઈ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સૂચના આપતા એલસીબી તપાસમાં જોતરાયું હતું બંને ગામોમાં એલસીબી પીઆઈ સાથે પીએસઆઈ ડીએ તુવર આર કે ટોરાણી સહિત ટીમ સાથે પેરોલ ફ્લો સ્કોડ મળી પાંત્રીસ જવાનો જોડાઈને અવારનવાર કેમ્પ સીસીટીવી ફૂટેજ એકત્રીકરણ એનાલિસિસ ખબરીઓનું નેટવર્ક એક્ટિવ કરી તપાસનો ધમધમાટ ચલાવાયો હતો શોધખોળ અને તપાસ વેળાએ પીએસઆઈ ડીએ ટંકારિયા ગામે રહેતો જુનૈદ ટીચુક અને તેનો મિત્ર મુબારક ભીમ બંને કંબોલી તથા ટંકારિયા ગામની ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાની બાતમી મળી હતી આ કંબોલી તથા ટંકારિયા ગામે કરેલ ચોરીમાંથી મળેલ રોકડા રૂપિયા સોનાના દાગીનાઓ આરોપી જુનૈદે તેના મિત્ર હિમંત કાપડિયા ભરૂચવાળાને આપ્યા હતા ચોરીનો મુદ્દામાલ વેચાણ રાખનાર આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરતા તેને આ ચોરીના માલ મોતી બંગાળી નામના વ્યક્તિ પાસે પીગાળી અલગ અલગ ઓળખીતા સોનીઓને ઘરે સોનું હોવાનો વિશ્વાસ આપી લગડીઓ બનાવી વેચ્યો હતો ચોરીનો માલ પીગાળનાર આરોપીને પણ ઝડપી પાડી આરોપી હેમંત કાપડિયા પાસેથી સોની નહીં રણીઓ ખરીદનાર સોનીઓને બોલાવી સુડતાલીસ તોલા સોનું રોકડા રૂપિયા પંદર પોઈન્ટ પચાસ લાખ બાઇક ડ્રીલ મશીન પાંચ મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ નો મુદ્દામાલ કબજે કરાયો છે આ અંગે ડીવાયએસપી સી કે પટેલે પત્રકાર પરિષદ યોજીને તમામ માહિતી આપી હતી આજથી થોડા સમય પહેલા ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી તપાસ દરમિયાન ડોગસ્કવોડ ફિંગર પ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ પી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કવોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ગરફોડ ચોરીના એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરીએ ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી ઊંડાણ પૂર્વ ઊંડાણ પૂછપરછના અંતે તેઓએ આ બંને બંને તેઓ બંને બંને મળે મળીને આ બંને ચોરીની બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી ત્યારબાદ એમની બંનેના ઘરની જડતી કરતાં બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું વેચીને સોનાના દાગીના વેચે મેળવેલી હોવાની પણ કબૂલાત કરતાં એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી અને જે જુદી જુદી જગ્યાએ એમને જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે એના એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી સુડતાલીસ તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાડવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તેમજ આ સિવાય બીજા કોઈ બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે